jayshreeradhekrishna. અને ભાઈ અત્યારે કેટલા વાગ્યા ગૌતમ?
5 વાગી ગયો.
સાચી વાત છે ભાઈ, 5 વાગી ગયા છે અને અમારો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. કારણ કે અમે આજે ભાઈ એક સ્પેશિયલ જગ્યાએ જાય છીએ, અમે મધુબેન ને રેખાબેન. તો ચાલો ભાઈ આજે તમને પાછો એક સરસ મજાનો વ્લોગ જોવા મળશે.
કાલ વિડીયો જોઈ લેજો.
હાલો રીનાબેન નથી આવતા, બાય બાય. ચાલો ભાઈ અમે અમારા રસ્તે ચાલુ થઈ ગયા છે. મધુબેન આપણે કઈ બાજુ જવાનું છે આજે? આજે ભાઈ અમારે વાડીએ જવાનું છે. કા રેખાબેન? અમે જો આજ બધાય વાડીએ જવાના છે. અમારા એક જો આને અમે સરખેથી લઈ લઈએ એટલે વાંધો ન આવે.
તડકો આવે કઈ દેખાતું
તડકો આપણે કીધું હતું ફોર વ્હીલનું કીધું જગાભાઈને. આ જો આજે અમારે બધાએ શું કપડાં મેચિંગ કરવાનું હતું, કદાચ સરખું દેખાતું નથી. બ્લેક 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 ને બ્લેક. મેં પણ બ્લેક પહેર્યું છે. અમારે કા લેડીઝ ગેંગમાં બે બાયું રહી ગઈ ને બ્લેક કલરની સાડી ન મળી, નકર એને પણ અમારે બ્લેક સાડી પહેરાવાની હતી.
એલા કાટા હે.
હજી એક તો રહી ગયું આ બ્લેક. આ કેમ આ અલગ રહી ગઈ? આને સવારે તો બ્લેક પહેર્યું હતું.
મજા મજા નો આવી બ્લેક પહેરવાની.
એવું છે, સોયણી તો પહેરી લીધી બ્લેક કલરની.
ચોઈની મન ગમે.
અમારે એક ગ્રુપનું એક મેમ્બર નથી આવ્યું, અંજુબેન. અમારે અંજુબેન ને એક્ઝામ હાલે છે.
આગળ કચરા હે.
મહેશભાઈ ની આવ્યા, મુન્નાભાઈ ને રેખાબેન એને નોકરી
અરે વાહ આવે.
રાતે જાય પ્રોગ્રામ.
એ દરરોજ ભાઈ રાતના અહીંયા જ અમારે એ લોકોને પાર્ટી કરવાની હોય, એટલે એમ કે એ નથી આવ્યા. એટલે તો અમે ભાઈ નાની નાની પાર્ટી અમે એને કે કરવા જાહું એને કે હા કામ હતું બેન,
કેતા હતા અમારે પાર્ટી. પાર્ટી કરે, આપણે પાર્ટી
અમે પાર્ટી કરશું. અમે કઈ એને કે મોટી નહીં તો કાંઈ નહીં, પણ નાની પાર્ટી કરશું.
કેતા.
ના આ જો અમારે ઉમંગભાઈ રસ્તામાંથી શું તોડ્યું?
હાલ્યો બોલ, હાલ્યો મોટો.
બોર. શિયાળો વયો ગયો પણ હજી બોર આવે છે એમ કે.
હવે ઝાડવા તો દેખાડો. દેખાડો.
આને ભાઈ પૈડ્યા કેવાય. મધુબેન તમે નાનપણમાં ખાધા? રેખાબેન તમે નથી ખાધા? લે અમે ભાઈ નાનપણમાં જો આ પીળા યલો યલો થઈ જાય ને એટલે અમે ખાતા. અને મધુબેન કે અમે ખાતા. અમે રેખાબેન થોડાક એ લોકો હું નાનપણથી જ વીઆઈપી માં રહેલા છે એટલે એને કોઈ દેવા પૈડ્યા નથી ખાધા. રેખાબેન સાચું સાચું કાંઈ નથી ખાધા? અમે તો ખાતા જા પૈડા ખાતા. હવે તમે લોકો ખાતા હોય તો કેજો એમ કે.
નારિયેળ.
એ પાણીમાં
એક જો વાં હે, એક વાં હે, અને બે તો એટલા બધા આગળ હે ને કે કદાચ કેમેરો ઝૂમ કરીને તો એ નહીં દેખાય. અને બીજી પલટન જોજી વાં આવેલી આવે હે. તડકો હે, 4 5 5 5:30 તો થઈ ગયા છે કા.
હું 3:30 વાગે ઉઠી ને તો મેં કીધું 4 વાગે ના તૈયાર થાય તો 4:30 વાગી જાય.
કન્ફર્મ નતું આજે જવાનું, પણ તોય અમે નીકળી ગયા એમ કે.
5 વાગે.
ચાલો ભાઈ, આજે બરડા વાળાને આપણે થોડુંક બરડાનું બતાવીએ. અમારા ગામનો બરડો આવો હોય, તમે તો બરડા વાળા તો આવું કઈ જોયું જ હોય કા
એ ધક્કો તો મારી
વાડી.
ના ના, હું તો કઈ એવું જોઉં જ નહીં.
તો આ ગામડાના માણસો રહ્યા એને તો બધું જોયું હોય.
કેમેરો સરખો રાખો કલ્પેશ.
હા,
ઉતારો જ કલ્પેશ.
હજી જો પાછળ છે હજી બે બે ધીમે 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 હાલ્યા આવે છે. બોલા
હેલો ગાઈસ, યાર
ચાલો ભાઈ, અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છે. અને જો આ શું છે ખબર નથી, આની માથે આપણે ચડશું એમ કે.
કુવો કુવો.
કૂવો છે આ?
હા,
કૂવો નથી ભાઈ, શું હોય આ?
કુવો છે કલ્પેશ.
અમારે ફેકુરામ છે એટલે આને કઈ ખબર ન હોય એમ કે શું છે.
અરે હું તમને ખોટું નહીં બોલું કઈ દી.
એ મેડી હે, મેડી હે.
યુસ તમને કોઈ આ કેમેરો તો હે તારો હોગો.
હોય
જો આ સરસ મજાનું આપણે રીલ્સ શૂટ કરવા આવવું જોઈએ ને. જો આ કેટલું સરસ મજાનું છે. જો
બોડેરે.
જો માં એક બોટ છે દુધિયા કલરની, એમાં આપણે બેહવાનું હોય ને.
હા,
ચાલો ભાઈ, એમાં તો આપણે મજા લેવી જ જોઈએ.
જો આ માછલીને ખાવાનું નાખું છું. આમડે એમ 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 મોટી સાપ રાત નીકળી ગયા.
જોઈ આઈ વાતી.
પહોંચી ગયા મધુબેન, આપણે વાડી આવી ગઈ. હાલો ભાઈ, વાડી આવી ગઈ અમારે. રેખાબેન થાકી ગયા કે? રેખાબેન અમારે બહુ થાકી ગયા. અમારે વાડીએ પહોંચી ગયા. ચાલો ભાઈ, અમે વાડીએ પહોંચી ગયા છીએ. અને જો આ એનો નજારો તમને બતાવી. ઘણા એ સિંગલ પ્લોટના જોયું ન હોય તો જોઈ લે ને.
ઈ ઓલી બાજુ ખુલે છે.
જાનુ ભાઈ કોઈ છોકરી નથી, પણ તમને કૂતરી છે એટલે એમ ન સમજતા કે જાનુ એક છોકરી હશે. જો જાનુ જોઈ આવી.
હાલ તો પૂરી આપણે
આ ભાઈ જો આ વાડીની જાનુ છે, આ જાનુ છૂટી જાય એટલે આપણે ભાગવું પડે છે. એને
મારી વેવાઈ છે.
વેવાય છે.
કુટી કુટી.
અને જો આ અમારી યારે મેચિંગ કર્યું, એ બ્લેક બ્લેક માં છે આજે. હે હિરલ, ઓને અમારી યારે મેચ કર્યું આજે, બ્લેક બ્લેક થઈ ગયા પછી.
જે આવે ને એને કા.
હા ચાલો ભાઈ જાંબુ ખાવા એ જાંબુ.
હલો જાંબુ ખાવા.
જાંબુડા
આપા ગુલાબી ગુલાબી
मेरी अब्बा की वाड़ी है, मेरी अब्बा की वाड़ी में कोई घुस नहीं सकता।
ના
हिंदी है।
એટલે ખાતા ન હોય.
કેટલા બધા ઢગલો પેલા.
ચાલો ભાઈ, શું કહેવાય આને? જાંબુ.
હા
જાંબુડા રાધે શ્યામ.
જાંબુ ખાવા હોય જો આ જાંબુ નીચે તો ઘણા ખરી ગયા હે
ખાઈ લઉં. ટેસ્ટિંગ.
જાંબુ
તે. હાલો જાંબુ ખાવા.
એક બટકું. હા
મને
આ પાડવાની મજા આવે.
પાર્ટી ભાંગી નાખે.
જો અહીંયા એટલા બધા જાંબુડા છે ને કે અમે જાંબુડા ખાઈ ખાઈને થાકી ગયા.
કન્ફ્યુઝ.
જો અહીંયા જો, ઉપર જો, નીચે જો, આ સાઈડમાં જોવો.
ઠેકડો મારીને પાડ હવે. ઠેકડો મારીને પાડ. નહીં એમ ભાઈ.
આયા આ જાનુડી ન
તૂટી જાય બોલ.
હાય જાનુ,
ઊંઘે.
હું જ્યાં પણ બટકું ન ફરતી ડાઈ હે બિચારી એમ તો
ટેંગે રે ટેંગે ટેંગે ટેંગા ટેંગા ટેંગા
થઈ ગયું ટેંગે.
ટંગે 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 રકે રકે
ટેંગા ટેંગા.
એ મેં કીધું કલ્પેશભાઈ ચાલુ જ છે.
ટિંગે
શું જોવું?
નદી નદી.
આ બરડા વાળા નદી નથી જોઈ, હવે કે અમને નદી જોઈ લે. હવે આ વસ્તુ એને જોવા જાવ. હવે ક્યાં લાયામાં ધક્કો મારી દો, લાઈ ધક્કો મારી દો એટલે જોવાઈ જાય તને. જો જાંબુડા જાંબુડા,
ગુલાબી તોડો ગુલાબી. બધા એમ કે મીઠા છે ગુલાબી.
આ સરસ મજાનો નજારો જોવા અહીંયા ખરેખર શૂટ કરવાની જરૂર છે.
હું છે કલ્પેશ કાકા, આવી ગયો ફોટો હારો.
ફોટો ભાઈ પાડીએ છે, કેવો આવે પછી ખબર પડે, કારણ કે અત્યારે અમારે કીધે કેમેરામાં કંઈક થઈ ગયું છે સેટિંગમાં, એ હરખું આવતું નથી.
પૂજા દીદી હાલો ને.
હાલો હાલો.
અત્યારે નજારો કેટલો સરસ આવે એટલે એમ થાય કે
આપણો વાર જાવું પણ જોહે એક ફેરે.
જો આમાં જ્યાં જોવો અહીંયા ઈ જ છે. જો જો આ ખાવા હોય તો હાલો.
લાલ ટંબા ટંબા ને કલ્પેશ કાકા,
આ બરડા વાળા કઈ જોયું ન હોય એટલે એમ ન કઈ ખાવાનું હોય.
એ તો કલ્પેશ કાકા કહેતા હતા ને કે આપણે વાં હેઠે જાવું, મેં નદી નથી જોઈ.
પણ પાણીમાં ડબો રહી ને ઊંચો કરો એટલે ખાઈ ગઈ. લાલ હોય ને તોડાય, ખોટા ઓલા ન બગાડે. આમ તો જો કેટલા બધા પથ્થર છે.
પણ ફુગાવું તો જોઈને લાલ લાલ ગયું ના જમાઈ પડ્યા.
આયા કેવો મસ્ત આખે આખો લાલ હે.
ક્યાં?
આ ઉપર લાલ હે ને, ઈ જ ખાવાની મજા.
ચાલો ભાઈ, અમે મનસ્વીબેન હાટો થોડાક આ જાંબુ તોડી લે. મને એમ હતું કે જીઓલા ડોલમાં ભરે આપણા હાટો, પણ એ ભેહું હાટું હતા, આ માણસો હાટો તોડી આ. જો.
એ તો કલ્પેશ કાકા કાચા નથી લાગતા.
ના ના ભાઈ, કાચા નથી, કાચા જ સરસ મજાના મીઠા મીઠા હે.
શાકોજી તમે.
ચાખા ચાખો, પેટ ભરાઈ ગયું ભાઈ. હવે આમાં કેટલાક ચાખીએ?
શાકમાં કલ્પેશ તાજ કાઢી શું ખાવાનું તાજ કાઢી છે.
હા,
રેખાબેન આપણે કેટલાક લીધા?
થોડાક જ લીધા જ. થોડો ભર્યો તો કે ઊભો રે, મારો એક ફોટો પાડો. આ જાંબુ તોડતી ને એક લુરખો હરખાઈનો આવી જાય ને અહીંયા. જા, આ છે લાલ લાગે.
હાલો કલ્પેશ કાકાએ બીજું લઈ લીધું છે.
આ દે આને કલ્પેશ
હા હા, પણ રેખાબેન થી અંબાતું નથી,
હું
જો અમે તો કોઈ દી આવું જોયું નથી. આ વાડી એમાં આવ્યા તો આવું જોવા મળ્યું.
આ
જો
લઈ લે કલ્પેશ.
પડી ગયા કલ્પેશ કાકા.
હોય, જો આ જ્યાં મારે નીચે થોડોક નજારો ફેરવી દ્યો કે જ્યાં જોવો અહીંયા મારી આજુબાજુ જોવો.
બધાય પૈસા નથી પણ જાંબુડા હે,
હવે જો થોડોક મારો સીન લઈ લો કેમેરામેન. જો આ દારૂ છે, દારૂ સુકાઈ ગઈ છે પણ એમાં લટકે છે
જાંબુડા નથી ફૂકાઈ ગયા.
લીલા પીળા જાંબુ આમાં. ચાલો ભાઈ, જો આ કઈ ગીત નથી આવતું રેખાબેન જાંબુડા વાળું કઈ તો અમને કયો, અમે ગાઈએ. ચાલો જાંબુ જો સરસ સરસ મજાના જાંબુ છે. આ ગામડામાં જ આવી વસ્તુ જોવા મળે.
કેવું ફોન આવે કલ્પેશ કાકા?
વાહ, આ એકદમ સરસ મજા હતા.
યુ કેવું આવે કલ્પેશ કાકા? આયા
વ્યૂ સરસ આવે ને વ્યૂ સરસ આવી જાય એટલે અમારું કામ થઈ જાય.
થેલી એટલી ભરી લીધી જો.
જો અમે કોઈ દી આ નથી કહેતા કે આપણે કોઈ દી ક્યાંય જોયું ન હોય ને,
આપણે ત્યાં જોયું છે કોઈ દી.
આ મારા બાપા ત્યાં મેં કોઈ દી આવું નથી જોયું કે આ પછી મફતમાં મળતું હોય તો મફતમાં મળતું હોય એ તો અમે ક્યાંય મેકતા જ નથી. કા રેખાબેન? જો
રેખાબેને કેટલા લીધા હોય દેખાતા જ નથી.
રેખાબેન ને અમારે જે હું ધરો કરી લેવાનો છે આ છે.
હાલ
દરરોજ ભેહું ખાય, અહીંયા બકરા ખાહે,
મોટા બકરા
મોટા બકરા ખાહે, એ બે પગ વાળા.
અને બે હોશિયાર પગ વાળી છે.
આમ અહીંયા જો આ લુમકો જો દેખાણો દેખાણો,
કલ્પેશ, આનું આવું ઝાડવું હોય ને તાર લઈ લે.
કલ્પેશ કાકા ઉમાં વાવી ગયો જ ના હાલે, લઈ લ્યો ને.
આ જો અહીંયા લેતો, અહીંયા કેમેરા વાળા ભાઈ થોડાક અંદર આવતા રહ્યો તમે. જો આ, જો આ જાંબુડા જો, હો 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 હો,
આ મોઢામાં પાણી આવે નહીં
જો જો
એ હાટું હે.
કલ્પેશ, આપણે જ ભૂખ લાગે બેયને.
આમ જોવો તમે, લાલ લાલ હે જો આયા.
ખા હે ભાઈ આજુબાજુ વાળા,
આલિયો કલ્પેશ કાકા મારા તરફથી ગિફ્ટ.
આ બધા ખા હે ભાઈ આજુબાજુ વાળા ખા હે ને અમે ખાવું, કઈ એવું નથી કે અમે એક જ ખાઈ જાવું.
ખાવું કે ખાવું?
ખાવું ખાવું.
તો ચાલો ભાઈ, તમે જાંબુડા તો જોઈ લીધા મને વીણતા, અને આ એટલા સરસ મજાના જાંબુડા છે. ઘણા ગમે એટલા તમે ખાઓ, તમને એમ થાય નહીં કે આ બસ હવે એક બે ખાઈ લેજો. રેખાબેનને અમે બે તો છે ને ધરો કર્યો છે. મેં તો આ એક કોથરી આખી ભરી લીધી છે મેં, છતાંય હજી એમ થાય કે ભરી લે ભરી લે.
આ કેટલો કિલો હે?
હું કયો કા રેખાબેન? આ જો આ હું બેઠો અને તમે જોઈ જ શકો કે આ જે નજારો છે ને એ સરસ મજાનો છે. બાકી તો એમ કે આવી વસ્તુ એમ કે ના, જો સરસ મજાના, જો મારા ઉપરથી નીચે માંડીને આમ જો વ્યૂઝ જો, જો આ જો આ સરસ જોવો ભાઈ, આ જાંબુ જો.
હા,
હું તો આ જાંબુ જોઈ જોઈને મેં પાગલ થઈ ગયો. હું તો આ રેખાબેન એમ કે વાહેથી મારું પેન્ટે ઉતરી ગયું છે, અને ભાઈ આ જાંબુ વાહે તમે પાગલ થઈ ગયા. જો આ જાંબુ જો કોથરો ભરી લીધો. ચાલો ભાઈ, હવે તમારા બધા હાટું મેં આ જાંબુ લઈ લીધા છે, તો જો જાંબુ ખાવા હોય તો હવે અમારા ઘરે પહોંચી જાય તમે.
કેટલો કિલો હે?
હાલો હવે થોડોક ભાગે ખાઈ આવે, નકર આ કેટલું ખાશું અમે. હજી ઘણું બધું અહીંયા છે એમ કે દાડમ ને જામફળી ને મધુબેન જો અહીંયા, મધુબેન ઓલમોસ્ટ અહીંયા જ આવતા હોય લીલું વાઢવા. આપણે ઘણી વાર કહેતા હોય કે ભાઈ લીલું વાઢવા જવું. જો મારે અમારા ભાઈ ફેસ કવર કરી લીધું કે અમારે નથી આવવું કે યુટ્યુબમાં, એટલે જો આ ભાઈની આપણે વાડી છે એમ કે, અને અમને આપણે ફરવા આવવા દીધા અને મોજ કરવા દીધા. અને ચાલો ભાઈ, આ છે કેનું ઝાડ હે મધુબેન? આ ભાઈ એલચીનું ઝાડ છે. જો મેં તો ભાઈ પહેલી વાર જોયું, ફર્સ્ટ ટાઈમ એલચીનું ઝાડ જોયું. એલચીનો ભાવ અત્યારે હાઈએસ્ટ ભાવ એલચીનો છે એમ કે, તો આપણે એલચીનો જેમ કે ઝાડવું વવાય એટલે વહેલા મોડા થોડાક વધારે પૈસાવાળા થઈ જાય. કામ હતું બેન?
હા, મોગરો.
મોગરા અને મીઠો લીમડો. અને ચાલો હજી એક આપણા નાનપણની વસ્તુ બતાવી જે અમે લોકો જાતા ખાવા હાટું. જો આ છે કાતરા, હે ગોરસ આંબલી, અમે કાતરા કહેતા અમે તો. ચાલો ભાઈ, ઘણા લોકો આને ગોરસ આંબલી કહે છે, પણ અમે આપણી ભાષામાં તો આને શું પૈડિયા અને કાતરા ને એવું કહેતા હોય. ચાલો ભાઈ, આપણે મધુબેન એલચીના પાન તોડી દીધા હે કે ઘરે જઈને આની ચા બનાવવાની હે આપણે. હવે ચાનો એલચીનો ફ્લેવર આવશે એટલે. જો અમે એને કાતરા પાડવામાં બિઝી છીએ. ચલો ભાઈ, આ ચીકુડી જો રેખાબેન હજી શું રહી ગયું છે આપણે?
મારી ગઈ છે.
કઈ તારી ગાય છે? આ સાઈડ આવજો રા. આની ગાય છે તો ઓલી કેની? આ ભેંસ કેની? અમીષાની?
ના, મારા પપ્પાની.
તો <laughs> કે મારા પપ્પાની કે.
આ ગાય ખબર નહીં.
હા, એની હે.
આ હિરલની હે જો, એટલે મારવા દોડે હે. આ મહેશભાઈની ગાય હે.
અને ઓલી ઓલી હે ને પાતળી પાતળી જીનલી હે.
એ જીનલની હે, જીનલ છે,
ઈ મારે હો, પાસે ન જાતા.
જીનલની ગાય. હાલો ચાલો ભાઈ, ટાંકા ઉપર ચડવા જવું છે અમારે. જો અહીંયા એક આપણે હોરર મૂવી શૂટ કરવા આવી શકીએ, હોરર મૂવી
પડી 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 પડી.
આ મને
જમાનાનું. હાલે શૂટ કરજો.
પર હે, હાલો ને.
ચાલો ભાઈ, જો આ જૂના રૂઢિ રિવાજ પ્રમાણે કરેલી વાય છે, વાય છે તો ખબર નહીં. હાલો ચાલો ચાલો, હોરર મૂવી જેવું છે અહીંયા.
ચલો કાટા કાટા.
હેલો ગાઈસ, હાલ લે ભાઈ પૂરી.
મોન્ટુ
કેમેરો હે. હા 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 હા.
હાલો,
हाय गाइस, मुझे कभी देख लेना कैमरे में।
અમારે એક થંબની માટે એક ફોટો પાડવાનો છે. ભેંસાગર ને જાંબુઆગર ને બધી
બધે ન પાડવા.
એ ઉમા
બકરા
પૂરી જપ.
ઓલી કેવી પડતી હતી, ક્યાં પડી હતી
ટાટા.
તાતા તાતા કરો, તાતા બધાય. હાય પૂરી.
ટાટા, આવજો, બાય બાય, સી you.
બસ હવે લાંબુ ના કરવાનું, ઊભી રીતે નીકળો.
ઈ કા હે કુકડા? ભાગી થઈ ગયા કુકડા, દેખાતું નથી.
ચીટિંગ કરે. મને થોડી થોડી તો બ્રેક લાગ્યો.
ચાલો આવતા રહીએ હવે. ભાઈ કે ગાય દોવી તો આપણે ગાય કોઈ દી દોવા આમ તો મળશે નહીં, પણ એક ટ્રાય કરી લઈએ એમ કે. ઉતારીએ તો આ પહેરે.
હા, એ કાંઈ પાટું બાટું કાંઈ મારે એ એક જ આમ આ દબાવવાનું, આમ આ રીતે આમ પકડવાનો, પછી આમ નીચે છે દબાવવાનું, આમ આમ રીતે આ
મને જ નહીં ફાવે.
અંગૂઠો રાખો બેવડો.
હાથર હોય ને, આ રીતના પકડી જાય દબાવવાનું, નીચે પ્રેશર કરવું નીચે.
હા, આ ન ફાવે, આપણે કરતા નથી.
મૂકી વારે અંગૂઠો વારે.
પપ્પા, હું કાલું.
એ નાખે.
થોડું થોડું થયું.
હું તો એમ મને આમ દોડે
આપને ન આવડે, આપને ન આવડે ભાઈ આ કામ એમ કે.
આ ગામડાનું કામ હે કલ્પેશ કાકા.
આ બરડા બરાબર જ આવડે. ચાલો ભાઈ, ગાય દોવાનું કામ છે એ આપણું નથી, કારણ કે આપણે રેગ્યુલર પ્રેક્ટિસ ન હોય તો જે લોકોને પ્રેક્ટિસ હોય એ આરામથી દોઈ શકે ગાય. આપણે કોશિશ કરી અને આપણે કોશિશ કરવા દીધી તો એમ કે thank you એમ કે. ચાલો ભાઈ, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણા ઘરે. ઘણો ટાઈમ, કેટલા વાગી ગયા? ચાલો થઈ ગયો. હાલો બાય બાય ને thank you ભાઈ, અમને વાડીમાં ફરવા દીધા. હવે જો ઘરે જવા માટે અમે બધા હવે ધીરે ધીરે રેડી થઈ.
રાતના 10 વાગે પૂગશે એવું લાગે.
ઓહો, રાતના 10 વાગે.
ના, 12 વાગે પૂગશે.
આ જો તો કેવું મસ્ત લાગે છે.
હાલો હાલો હાલો
મારા ઊભું નથી રહેતું.
હાલો, જમરૂ ખાવા માંડો. આ એક જમરૂખ લઈ. ચાલો ભાઈ, અત્યારે રાતના 12 વાગ્યા છે અને આજે પણ અમે ખૂબ મધુબેનની વાડીએ ગયા હતા અને ખૂબ મજા કરી એમ કે. અને ઝાઝા દિવસ પછી એમ કે આવો એક વ્લોગ અમે શૂટ કરવા મળ્યો કે જેમાં અમે બધા એમ કે પાછા ગ્રુપના એમ કે મેમ્બરો ફરવા ગયા હતા. તો અને બસ આજનો દિવસ પણ આપણે અહીં જ પૂરો થાય છે. તો good night and bye bye.